હાલો દેખાડો ને.
હવે મારી વાત તો અમને નિરાંતે ઊભા રહ્યો તો તમને કહું, હવે તમે છે ને અહીંથી સીધે સીધા આયેલા જજો, બરાબર?
ના કે અમે
હા
પછી ત્યાંથી આમ મળશો ને એટલે હા મેં એનો અડો છે.
હા હા, એ પાકું જ છે ને, કઈ ખોટું નથી બોલતા ને?
હા પાકો પાકો, રેડી કમ્પ્લીટ, નહીં કાંઈ ખોટું નહીં.
નકર ખોટો બોયલા તો આ દંડો જોયો ને, આ તો મારી જ લેવાના હે.
હા પાપા મારી લેજો ને તમે.
આ દંડા કઈ રોગા કઈ એમને દેખાવાના નથી રાખ્યા.
હા હા, હાથી કાંઈ વાંધો નહીં, જાઓ હાલો.
તમે જાજુ હાલવી નાખો, અમે કિલોમીટર બહુ કાંઈ અમે ગાડી વાં
ભાઈ અમે જંગલમાં તો હાલવું જ પડે ને, અહીં ગાડીઓ થોડી હાલે.
અલ્યા
તે બહાર બેઠા હોય તો તમને દેખાય નહીં.
અમને ખબર છે, તમે કીધું અહીં ઢુકડું છે, ઢુકડું કરી કરીને ત્યાં પુગાડી દીધું અમને.
એ હાલી હાલી મરવી નાખ્યા, હવે તો પગમાં ફોડા પડી ગયા, હારી ગયા.
હાલો
હાલ હરિયા,
હાલો,
હા
એ હવે ફોડશે ઈ એનું બધું એ જાણે.
હા, એ તો એને ફોન.
હવે પોલીસ વાળા મેડમ.
હાલો હાલો હાલો.
હા.
બહુ થાકી નાખો.
હાલ ભાઈ.
હાવ હાલી હાલી.
અરે આ પગમાં આવે તા પગ નથી મંડાતા હરિયા,
હા, આમ હાલો, આમ લીમડો છે, ઠોકાઈ જાય.
એવું છે?
હા
હાલ હાલ.
હા મેડમ, આ કેટલું હાલવું હવે?
હા, અરે મને તો થકાવી દીધો તે.
તો હવે મને થોડા વાવડ એવા લગતા હૈ, આપણા ઉપર આફત આને વાલા હૈ.
બાપુ આ ખાખી લુગડા વાળા દેખાતા હે,
ખાખી હોય, ખાખી હોય, ગમે હોય, આપણે અહીંયા છે ને સબને બેસાડી દેવાના છે. એ હવે
પણ એ તો બધું બરોબર. તમે તમારામાં જામી પડ્યા, આમ જરીક આમ જોવો તો ખરા.
એ આયા જો, આયા જો.
ઓ આવો આવો સાહેબ, આવો સાહેબ, આવો આવો આવો.
કેમ છે સાહેબ?
અરે મોજ મોજ.
તો ઠીક.
અને હું ધતિંગ વેળા ચાલુ કર્યા.
ના અમારા બાપુ છે ને સીધીમાં છે, સીધીમાં, કાયદેસરની સીધી.
હા
હા
હા સાહેબ,
બોલ
અહીંયા આવો, બેહો.
એ મેડમ, બે વાર નતા તું ઉભા રહ્યો ને કાકી, તમે ત્યાં જોડા જાવ તો આ કહું છું, જોડા જાવ તે આ એવડો
બોલ. એવું નથી કઈ, બેહવા આવ્યા આયા, હું જોવા જાઉં ન્યા. હા જોવા જાવ.
હા
કેવો બહુ હવલદાર, નકર ઠોકી દે દંડ વાગડી તમને.
પીએસઆઈ છો સાહેબ?
હા,
હા બોલો, તમે શું કહેતા હતા?
આ એવી વાત સાંભળી કે આ ધતિંગ વેળા ચાલુ કર્યા. હું ધતિંગ વેળા ત્યાં અહીંયા ચાલુ કર્યા?
સેના તો વેળા
વાત સાંભળાઈ ખોટી હે?
જો હમ તો સાધુ કા દીકરા હે, हैं, हम तो गाँव गाँव ફરતા હે, હમારા ડેરા નહીં, હમને યહાં ડેરા નાખા હે.
હા હા.
અને તમે એમ કહો અમે અહીંયા ધતિંગ વેળા, હવે આ ધતિંગ વેળા દુનિયામાં થતા એ તુમકો નહીં દિખતા, હમારા યહાં બેઠના તુમકો દિખતા હે.
ધતિંગ વેળા હે ને આ બધાય બંધ કરી દેજે, નકર હવે મેળ નહીં આવે. હું કહું?
મેં નહીં આવે, નહીં આવે તો પોતા પગે હમે ભાગના પડેગા.
હા નહીં આવે ના.
હા,
બાપુ તમારી લંગોટી હકેલો હવે.
હલે
એ તો હકલ
કેટલા લૂંટો માલ?
કયો
પૈસા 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 ये पड़ता है ना तो गाड़ी बोलती हो जाती है।
પૈસા હા,
तुमको मालूम है ना, तू कहाँ जाते हैं?
અલે ઊભો થા,
ભાઈ ક્યાંય જાતા નહીં. હું તો પરકમમાં ગયો તો અને આ બાપુ ભાઈ ગોતી ગોતીને થાયકો બધા આ માન મેળી આ વડલાને થાય હતા, તમે પૂગી ગયા અહીંયા.
बस
જય ગિરનાર. બાપુ હવે તમે કંઈક કરો.
ઊભો થા.
એના છે ને તમે હાથું કહી દો તો આપણે એમને એમ છૂટા મૂકી દે, નકર હાડકાં ભાંગી નાખશે અને જેલમાં હળવું પડશે એ નોખું.
એ બોલ,
તમે અહીંયા શું પધાર્યા?
આ તારા ધતિંગ વેરા હે ને ઈ બંધ કરી દેજે. અમને એવા વાવડ મહિલા હે.
અમારા શું ધતિંગ વેળા છે?
આ છે ને આ બધાય બંધ કરી દેજે. ધતિંગ વેળા તને એમ કે અમને ખબર નથી એમ?
હા,
બધી ખબર હે.
मैडम मैडम एक मिनट बापू, ये क्या है इधर रखा है?
શું ખબર હે? हाँ, ये तो हमारा भगवान है, भगवान।
भगवान है।
हाँ,
आ क्या है?
ये तो डंडा है,
ये पड़ेगा तो
मैं सीधा हो जाऊंगा।
हाँ, एक खोटा पत्थर है, ये तुम भगवान मानते हैं
खोटा पत्थर नहीं है, मानते हैं तो भगवान है, नहीं माने तो तुम्हारे लिए पत्थर है।
तो હવે
એ આ બેઠા બેઠા નાટક જ કરે, પાણા રાખી દે ને પછી કહે કે આ ભગવાન છે તમે પૂજો. આ હે ને નાટકબાજ છે, આનું કામ જ ઈ છે. બેઠા બેઠા હે ને આ કમાઈ હે.
હા એ ચલા આ શું છે
બાપુ આપણું છે ને દરેક વધી ગયું વધારે.
આપણી ધોતી ખોલે છે,
આપણી ધોતી ખોલે છે એટલે હું તમને શું કહું કે પ્રેમથી એને કહી ગયો કે હવે તમે જીમ કયો તમારી ગાય ને તમારો પીપરો એમ કહી ગયો.
હા સાહેબ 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 સાહેબ, હવે મારા એવા કહેવાના છે, આ ધતિંગ વેરા અમે કરીશ, એને જાણ તમને કોણે કીધા?
હા, અમને કોઈ જાણ ન કરે, અમને ખબર પડી જ જાય.
હા, તમે ભગવાનના દીકરા છો,
હા હા, ઈ જ સમજ. અમારું કામ જ ઈ છે બધું જાણવાનું.
જાણવાનું.
અમને તને એમ કે હું અહીંયા આ બધું કરું ધતિંગ વેળા, ઈ અમને ખબર ન પડે.
બાપુ? हम बहुत फरते हैं ना, हमने दूर दूर की खबर पड़ जाती। हमारे हाथ में दूरबीन होता है, जहाँ धकिंग चलते हैं हम पुगी जाते हैं, ऐसे पुगी जाते हैं वहाँ पीछे देते हैं डंडे।
हाँ तो एम नहीं, हम तो पेट के लिए करते हैं।
પણ તમે પેટ હાટું કરો હો, પણ હારા હારા સાધુ હે ને એનું નામ તમે ખરાબ કરો હો. બીજા અસલી સાધુ હે ને એનું નામ તમે હે ને ખરાબ કરો હો. આ હે ને ધતિંગ વેળા બંધ કરી દેજે તું.
આને મેડમ આને બીજું ન કરાય, આને લોકઅપમાં પૂરીને ધોઈ નાખીએ.
હા, આને લઈ લે તો લોકઅપમાં હાલતો ધોઈ નાખવા.
હાલો બે હાલો
ए લોકઅપ में क्या करेगा?
લે ઊભો થા. લોકઅપમાં હે ને તારી પૂજા કરી યા. તું કેમ આ બધાની પૂજા કરે એમ તારી પૂજા કરવી. હાલ ડોક કાંગા ઊભો થા.
આ આ જો
આ એક પગ નથી તારો, બીજો હે ને હું હમણાં ઉડાડી દઉં. ઊભો થા,
એ ઘોડી છે, આ ઘોડી વાળા આ તારી છે ને ઘોડી હું તો એક દી
અરે ઊભો તો થવા દે, પણ ધક્કો હલવાઈ ગયો.
એ ઊભો થા.
ચાલ ચાલ.
આમાં હું એ થેલામાં મૂકી દે, થેલો મૂકી દે.
એ ઠેલામાં કઈ છે નહીં.
હાલ હાલ હાલ, ઊભો થા.
હાલો.
હાલ હાલ. એ પેલો ના મળે, અમારે અહીંયા ચેક કરવો પડે અહીંયા હું હે કે હું નથી.
હું તમને કહેતો હતો કે તમે આવા કામ રેવા દ્યો.
હા મેડમ, ઊભો એ કઈક ડિસ્ટર્બ વાત કરતા એ કરવા દ્યો.
હા બોલ, શું કરે?
અને ખાનગી હોય ને આપણે નો સંભળાય.
ખાનગી એનો બાપ હમણાં કાઢી નાખું. હાલ હાલ, ખાનગીની વાત કરું. હાલ ના એ હાલે, હાલ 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 હાલે હાલ.
હા મેડમ, ઓલા તો ભાગી ગયા, હું ચાહે જેલમાં નહીં લોકઅપમાં.
બોલ. અરે હમણાં પકડું ને આ થેલામાં એને તું પેલા ચેક કરતા આમાં હું હે, આમાં કેટલાક એને રૂપિયા ભેગા કર્યા ને હું હે, ચેક કરતા જલ્દી ફટાફટ.
મેડમ જેલના ખાને દાદા છે, સમજા છે.
આ તો ઈ જાજામાં એને બધું રાખ્યું તો હોય ને.
હા મેડમ, આમાં બધું છે, રૂપિયા માલ મિલકત
હા છે ને. હા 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 હા.
બહુ લૂંટી લીધા.
પગના કીપડા ગયા,
સંપલા મારા હવે ને, હવે સંપલા લેવા જાઉં ને
ઓલા વડલા દેવ પા પડ્યા રહ્યા.
વડલા દેવપા પડ્યા રે, એ તો વાત સાચી.
તમે લઈ આવો હમણાં, હું ફરકી નહીં.
તો હું ફરકે છે, મારો થેલા થઈ જાય.
અરે પણ બાપુ, હું તમને કહેતો હતો કે આપણે બાવા નથી બનવું. આ બાવા બનાવી તો તમે તો મારું ટીંટું ભાંગી ગયું.
તારું તો ભાંગ્યું, પણ તો હવે આપણે કરે હું બાવા ન બની તો આપણે કોઈ કામે રાખે? આપણે તો હાર સુઈના પેટના છીએ.
અરે આ થોડીના પેટના નહીં, આપણે જો આ બાવા બનીને શૂટિંગ કર્યા ને માર ખાધા. ઓલા સાધુ ગિરનારમાં મોટી મોટી જટાયુ ઓરિજિનલ સાધુજી મંદિરી મંદિરી હોય એની આપણે પથારી ફેરવી, એટલે આપણે આ દંડા પીડા તો ખબર પડે કે આવું ન કરાય. એટલે મારું કેવું શું થાય કે આ વિડીયો ભાઈ અમારો એવો હતો કે ખોટા સાધુ બનીને જો આવા ધતિંગ પંચા હો ન કરાય, નકર વારો આવો સડે, આધા ખાસા સાધુ હોય ને એનું બદનામી આમાં થાય. એટલે આ છે ને હાથ જોડીને વિનંતી અમારી એટલી છે કે ભાઈ ખોટા સાધુ થઈને ભગવા પહેરીને ભગવો લજવતા નહીં.
આમાં અને ભગવો છે ને જે લજવે છે ને એને એટલું જ કહેવાનું કે હે ને તમારા હોજી જાહે અને કાયદો કાનૂન કોઈનો હગો નથી, એટલે આ કરતા પેલા 100 વાર વિસાલી લેજો મારા બાપલા. અને જે ભક્તિ કરે છે, જે સારું કરે છે એને બદનામ ન કરતા હો, કેમ કે આવા અમારા જેવા ધોરા લોગડા પીડા પહેરીને આવી જાય છે અને ધુતારાના ધતિંગ અને ધૂતા છે, ધૂતે હે બધાને, એટલે એનાથી ચેતતા રહેજો, એટલે સદા સુખી રહો અને કાયદા કાનૂનને સપોર્ટ કરજો. એ જય ગિરનારી અલખ ધણી.
હાલો બાપુ, હાલો બાપુ, જય ગિરનારી. સાદા લુગડા પહેરી
હાલો હવે હોકરામાં.
હાલો.
<laughs>